મિત્રો, યુટ્યુબમાં ચાર હજાર વોચ ટાઈમ બનાવવા માટે આપણે કેટલી બધી મહેનત કરવી પડે છે અને એની અંદર આપણે કેટલા વિડીયો બનાવવા પડે છે, અને તે છતાં તમારા ચાર હજાર વોચ ટાઈમ બની જાય અને જ્યારે મોનોટાઇઝેશનની અંદર મિત્રો આપણે એપ્લાય કરીએ ને ત્યારે મિત્રો પ્રોબ્લેમ ના આવે એવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર લઈને આવ્યા છે. અને ચાર હજાર વોચ ટાઈમ બનાવવા માટે આપણે મિનિમમ કેટલી મહેનત કરવી પડે છે, કઈ ટાઈપના એની અંદર વિડીયો અપલોડ કરવા પડે છે, એની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની તમને મતલબ આપવાના છે આ વિડીયોમાં. તો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો મિત્રો. બે ત્રણ દિવસથી આપણે આ વિડીયો મતલબ યુટ્યુબની અંદર વિડીયો નહોતી બનાવી, કારણ કે યુટ્યુબ ચેનલનું કામ પણ વધારે આવી ગયું હતું બે ચાર ચેનલોનું, અને સાથે સાથે મિત્રો ખેતીવાડીની અત્યારે હાલ તમને ખબર જ છે કે જે આપણા ખેતીવાડીનું કામ કરતા હોય એને ખબર જ છે કે અત્યારે ખેતીવાડીનું કામ ખાસ ચાલુ જ હશે વધારે, અને બે ચાર ચેનલો અલગ આવી ગઈ હતી મોનોટાઇઝેશનમાં, તો એનું પણ સ્ટેપ બાય સ્ટેપ કામ કરવાનું હતું, તો વિડીયો બનાવવાનો એટલો બધો મોકો નહોતો મળ્યો, એટલે આજે આપણે આ વિડીયો બનાવ્યો છે. તો કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો, અને જે લોકો ચેનલની અંદર નવા છે, યુટ્યુબનો કોઈ અનુભવ નથી, તો આપણી ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર છે ને હંમેશા માટે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ. મિત્રો, યુટ્યુબનો એક ક્રાઇટેરિયા છે ચાર હજાર વોચ ટાઈમ અથવા દસ મિલિયન વ્યૂઝ અને વન કે એટલે કે એક હજાર સબસ્ક્રાઈબ, આ ફરજિયાત છે મિત્રો. લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસની અંદર આપણે આ ક્રાઇટેરિયા છે ને પૂરો કરવાનો હોય છે. પણ એની અંદર મિત્રો ઘણા બધા આપણા સબસ્ક્રાઈબ મિત્રો ઘણી બધી એવી ભૂલો કરી દેશે કે જેની અંદર છે ને વોચ ટાઈમ બનતો નથી અથવા એમના વ્યૂઝ પણ બનતા નથી, તો દસ મિલિયન વ્યૂઝ બનતા નથી અને એનો ક્રાઇટેરિયા મતલબ પૂરો થઈ જશે. તો ઘણા લોકો એવું પણ વિચારતા હોય છે કે ક્રાઇટેરિયા પૂરો થઈ જશે તો ફરીવાર આપણી યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ થશે કે નહીં થાય. તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો મિત્રો કે યુટ્યુબનો જે ક્રાઇટેરિયા છે લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસનો છે, એનો મતલબ એવો પણ નથી કે ચલો આપણે બાર મહિના મહેનત કરી, સમજી લો કે આજે દસ ફેબ્રુઆરી છે બે હજાર છવ્વીસ અને આવતી બે હજાર સત્યાવીસની દસ ફેબ્રુઆરી આવે અને આપણી ચેનલ મિત્રો આજે દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના બનાવેલી છે અને આવતી દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ મતલબ સત્યાવીસ આવે એટલે બાર મહિના પૂરા થઈ જાય, તો શું એના પછી એ ચેનલ મિત્રો કામ આવે કે ના આવે? ઘણા બધા લોકો મિત્રો એવું વિચારતા હોય છે. તો પહેલી વાત તો મિત્રો એની ટેન્શન કોઈ લેવાની જરૂર છે જ નહીં, એ તમારી ચેનલ મોનોટાઈઝ થવાની છે. લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસ એટલે મિત્રો ભલે ચેનલને બે વર્ષ થાય, ત્રણ વર્ષ થાય કે ચાર વર્ષ થાય, એનાથી કોઈ મતલબ નથી. પણ ધીરે ધીરે મિત્રો તમારા વ્યૂઝ વધે છે, જે આગળના વિડીયોના વ્યૂઝ છે ને એ મિત્રો તમારા છે ને ગણતરીમાં નહીં આવે. જો કે હાલના સમયની અંદર કોઈ વિડીયો તમારો ચાલતો હશે તો એની ગણતરી સો ટકા થશે, ભલે જૂનો વિડીયો હશે. પણ કહેવાનો મતલબ કે જે બે હજાર છવ્વીસમાં તમને વ્યૂઝ મળેલા હશે એ બે હજાર સત્યાવીસમાં ગણતરી થશે નહીં, અને એ જ વિડીયો તમારો બે હજાર સત્યાવીસમાં મતલબ ચાલે છે તો એની ગણતરી સો ટકા થવાની છે.
એટલે એ ટેન્શન તો તમારા મગજમાંથી કાઢી જ નાખો કે ક્રાઇટેરિયા છે લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસનો, એટલે કે મતલબ બાર મહિના થઈ જાય એટલે ચેનલ આપણી મોનોટાઈઝ નહીં થાય, એ મગજમાંથી ટેન્શન કાઢી નાખો મિત્રો. તમારી ચેનલ મોનોટાઈઝ થશે, માત્ર તમારે વોચ ટાઈમ બનાવવાનો છે. સબસ્ક્રાઈબ તો તમને ખબર જ છે કે બાર મહિનાની અંદર ઓટોમેટિક તમારા સબસ્ક્રાઈબ વન કે બની જાય છે. હવે મેન પોઈન્ટ છે મિત્રો, કન્ટેન્ટ શું બનાવવા, એમ કેટલા વ્યૂઝ અપ્લાય વિડીયોમાં મતલબ આવે તો આપણો મિનિમમ ચાર હજાર વોચ ટાઈમ મતલબ કમ્પ્લીટ થાય છે. તો મિત્રો, જો તમે આઠથી દસ મિનિટની કોઈ પણ વિડીયો બનાવી છે તમારી યુટ્યુબ ચેનલની અંદર આઠથી દસ મિનિટની, તો એના વ્યૂઝ આપણે એવું નથી કહેતા કે દરેક વ્યૂઝ તમારા સરખા આવે, એવું નથી કહેતો. બધા વ્યૂઝની ગણતરી કરીએ ને તો પણ મિત્રો ગણતરીમાં થઈ જશે. અને એક વિડીયોની અંદર જો તમને બેથી અઢી લાખ વ્યૂઝ મળે છે, આઠથી દસ મિનિટનો વિડીયો હોય અને જે સમયગાળો જોવાનો છે એની અંદર ત્રણથી ચાર મિનિટ લોકો જોવે છે, તો પણ મિત્રો છે ને તમારો વોચ ટાઈમ એક વિડીયોની અંદર બની જાય છે. અથવા તમે ગમે તેટલા વિડીયો અપલોડ કર્યા છે એક મહિનાની અંદર અને એક મહિનાની અંદર તમને બેથી અઢી લાખ વ્યૂઝ તમને મળતા હોય છે અને વિડીયોના સમયગાળાની જે વાત કરીએ તો બેથી ત્રણ મિનિટ સુધી લોકો જોતા હોય તો પણ આપણો ચાર હજાર વોચ ટાઈમ બની જાય છે. પણ કહેવાનો મતલબ એક જ છે કે હું દરેકને કહું છું, ઘણા બધા લોકો છે ને એક મહિનાની અંદર છે ને માત્ર ત્રણથી ચાર વિડીયો અપલોડ કરતા હોય છે, તો એમના માટે તો મિત્રો છે ને કોઈ નક્કી હોય જ નહીં મિત્રો કે વિડીયો આપણી વાયરલ થશે કે નહીં. હા, તમારી બોલવાની પ્રેક્ટિસ ઉપર થાય, વિડીયોમાં તમે શું દેખાડો છો એના ઉપર આધારિત છે. વિડીયો મિત્રો ચાર મૂકો ને તો પણ ચેનલ મોનોટાઈઝ થઈ જાય, એક મૂકો તો પણ ચેનલ મોનોટાઈઝ થઈ જાય, પણ એ વિડીયો તમારી ટ્રેન્ડિંગમાં જવી જોઈએ, વિડીયો આપણી વાયરલ થવી જોઈએ. બાકી કહેવાનો મતલબ કે આપણે મહિનાની અંદર રેગ્યુલર વિડીયો અપલોડ કરતા રહીએ તો ભલે એક વિડીયો ના થાય, બીજી ના થાય, ત્રીજી ના થાય, ચોથી ના થાય, કોઈક ને કોઈક વિડીયો તો આપણી સારી મતલબ ચાલે. બધા વિડીયો સો સો ચાલતા હોય તો કોઈક એવી વિડીયો પણ આવી જાય કે જે વિડીયો આપણી હજાર ઉપર વ્યૂઝ પણ મળી જાય, કોઈ એમાં પાંચ હજાર પણ મળી જાય, પણ આપણે વિડીયો મૂકીએ તો જ મળે. હવે તમે બીજા વિડીયોની રાહ જોતા હોય કે આ વિડીયો આપણે અપલોડ કર્યો છે ને એમાં તમે ધીરે ધીરે ચેક જ કર્યા રાખો છો કે આ વિડીયોમાં હજુ સો જ વ્યૂઝ આવ્યા છે, ડેલી ચેક કરો, એમાં એમાં તમારો આગળનો વિડીયો બનાવવાનો તમે ભૂલી જાઓ છો. એટલે મેન વાત એ છે મિત્રો કે આગળનો વિડીયો આપણો તૈયાર હોવો જોઈએ. આપણી આ ચેનલની અંદર મિત્રો છે ને લગભગ બાર મહિનાના ત્રણસો ને પાસઠ દિવસ આવે છે. મેં જો આપણી ખેતીવાડીનું કામ હોય છે મેન, આપણે ખબર છે કે ત્રણ ચેનલ છે અત્યારે હાલે, એક બ્લોગની છે, એમાં પણ વિડીયો હમણાં નથી મૂક્યા. જે આરડી મોટિવેશન છે એની અંદર અમુક ટાઈમે રાતે જાગું ને તો બે વાગે ત્રણ વાગે એના માટે પણ વિડીયો બનાવું છું. અને ખાસ ખેતીનું કામ એમાંથી પણ મિત્રો ચેનલ ડેલી કંઈક ને કંઈક મોનોટાઇઝેશનમાં આવે છે, એટલે એનું પણ મિત્રો ક્યારે સ્ટેપ આવે ક્યારે કામ કરવાનું એનું પણ નક્કી નથી, તો પણ ટાઈમ કાઢીને હું વિડીયો બનાવું છું. આ ચેનલની અંદર છે ને લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસની અંદર મેં મિનિમમ વિડીયો કદાચ અપલોડ નહીં કર્યા હોય ને તો ત્રણસો ને પાસઠ દિવસની અંદર કદાચ પાંચથી સાત વિડીયો જ અપલોડ નહીં કર્યા હોય, મતલબ ત્રણસો ને પચાસ વિડીયો તો મેં અપલોડ કર્યા હશે બાર મહિનાની અંદર. એટલે મારી જેમ મિત્રો ખાસ તમે પણ મહેનત કરશો તો તમારા તમારા પણ વ્યૂઝ વધશે અને વોચ ટાઈમ મિત્રો જલ્દી બની જશે. બસ રેગ્યુલર કન્ટેન્ટ અપલોડ કરતા રહેશો તો. તો માહિતી મિત્રો જો તમને સારી લાગી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને યુટ્યુબને લગતી દરેક માહિતીના વીડિયો આપણી આ ચેનલની અંદર લાઈવ પ્રૂફ સાથે બનાવેલા છે. દરેક સેટિંગના તમે જઈને અલગ પણ મુલાકાત લઈ શકો છો અલગ વિડીયોની, જેની અંદર લાઈવ પ્રૂફ સાથે પણ મેં ઘણા બધા વીડિયો બનાવેલા છે મિત્રો. અને જો આવા જ વીડિયો તમારે જોવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ.